Good morning, dear student. આજે આપણે ધોરણ 6, sem 2, જેમાં પાઠ 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, તેના વિશે ભણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, શાંતિની શોધમાં કે જે આ પાઠનું નામ છે, જેમાં કહીએ કે આજના યુગમાં શાંતિ અને અહિંસાની જરૂર છે. અહિંસા એટલે કે કોઈ પણ જીવને એમ કે મારવું નહીં અને અહિંસાના માર્ગે એ ચાલવું, તેની વાત કરી છે. જે રીતે જોઈએ છે કે અત્યારના સમયમાં ઘણી જગ્યાએ આતંકવાદ ફેલાયો છે, સાથે સાથે ઘણા નાગરિકો છે તેમને સમાન હક કે અધિકાર મળતા નથી. તો આપણે માનવી અને પશુ પર થતા અત્યાચાર વાંચતા જ હોઈએ છીએ કે સમાચારમાં સાંભળતા પણ હોઈએ છીએ. તો તેમને ધ્યાનમાં લઈને આજના યુગમાં પણ શાંતિ અને અહિંસાની જરૂર છે. 2500 વર્ષ પહેલાં ગૌતમ બુદ્ધ અને મહાવીર જેવા સુધારકો દ્વારા સુધારા કરવામાં આવ્યા, તેમના વિશે આપણે આ પાઠમાં ભણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વાત કરી છે કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો જે સમય છે એને ઈસવીસન પૂર્વે કહેવામાં આવે છે. ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનો જે સમય છે એને ઈસવીસન કહેવામાં આવે છે. તમને કદાચ યાદ હશે કે સેમિસ્ટર 1ની અંદર પણ આગળ પાઠ સમજાવતા મેં વાત કરી હતી કે કયા સમયને ઈસવીસન પૂર્વે કહેવાય છે અને કયા સમયને ઈસવીસન કહેવામાં આવે છે. જે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક એટલે કે સમાજમાં અને ધર્મમાં જે સુધારા લાવવાનું મહત્ત્વપૂર્ણ કાર્યો થયા હતા. ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં સમાજમાં અને ધર્મમાં જે પ્રવેશેલા જે કુરિવાજો હતા, એટલે કે કહીએ કે કુરિવાજો એટલે કે એ સમય દરમિયાન બાળકીને દૂધ પીતી કરવામાં આવતી હતી, સતી પ્રથા હતી, સામાજિક અસમાનતામાં કહીએ તો જે ઊંચ નીચના ભેદભાવો રાખવામાં આવતા હતા, તો આ બધામાં ક્યાંક ને ક્યાંક સુધારો લાવવાની જરૂર હતી. તેનું જો મહત્ત્વનું કોઈ કાર્ય કર્યું હોય તો એ હતા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી, કે જેમણે એમ કહીએ કે લોકોના જીવનમાં સુધારા લાવવા માટે એમણે મહાવીર સ્વામી એમ કે મહત્ત્વના પ્રયત્નો કર્યા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગૌતમ બુદ્ધ અને એમના પ્રારંભિક જીવન વિશે જાણીશું. ગૌતમ બુદ્ધ કે અને બૌદ્ધ ધર્મ વિશે ઘણી બધી જાતક કથાઓ છે, બૌદ્ધ ગ્રંથો છે, કે જેમાં બૌદ્ધ ગ્રંથોમાં ત્રિપિટક એટલે કે સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક, એટલે કે જેમાં બૌદ્ધ ધર્મ વિશેની માહિતી ઘણી બધી જાણવા મળે છે. 550 કરતાં પણ વધારે જે જાતક કથાઓ છે એ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે.
ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ આવેલ નેપાળની તરાઈમાં આજે કપિલ વસ્તુ નામનું રાજ્ય હતું અને જ્યાં કપિલ વસ્તુના ક્ષત્રિયો જે હતા એ શાક્ય કહેવાતા હતા. તેમનું એક ગણરાજ્ય પણ હતું. આ જે ગણરાજ્યના વડા હતા એ તેમનું નામ શુદ્ધોદન હતું. આ શુદ્ધોદનના જે પત્ની જે મહાદેવી હતા અને ગૌતમ બુદ્ધનો જે જન્મ ઈસવીસન પૂર્વે 566માં શુદ્ધોદન અને મહાદેવીના ઘરે થયો હતો. તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષામાં ખાસ પૂછાતું હોય છે કે ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. જન્મના થોડા દિવસો બાદ જ તેમના માતા માયાદેવી જે મૃત્યુ પામ્યા હતા. તેથી તેમનું પાલન પોષણ તેમની ગૌતમી એટલે કે મહાપ્રજાપતિએ કર્યું, જે તેમના પાલક માતા હતા. નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણમાં બહુ હોશિયાર હતા, જ્ઞાન સાથે સંકળાયેલા હતા. કપિલ વસ્તુની બાજુમાં જ આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો. આ જે આલાર કલામ એ તેમના ગુરુ હતા, ગૌતમ બુદ્ધના ગુરુ હતા. સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જતા, એટલે કે જે નાનપણનું નામ એમનું હતું કે જેમને ત્યારે એમને સિદ્ધાર્થ કહીને બોલાવતા હતા, એટલે એ સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જતા. અહીં તેઓ ધ્યાન ધરતા હતા. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા પણ કરતા રહેતા હતા, એટલે કે જ્ઞાન સૌથી વધારેમાં વધારે જ્ઞાન મેળવતા, સમાધિ કરતા. એટલે એમના પિતાને તો ચિંતા થવા લાગી. એવું લાગ્યું કે આ સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થઈ જાય ને? સંન્યાસી થશે તો એ શું કરશે? આખો રાજકારભાર કોણ સંભાળશે? એવી એમને ચિંતા થવા લાગી હતી. એટલે સિદ્ધાર્થના યુવાવસ્થામાં જ લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા. તેમની પત્નીનું નામ યશોધરા હતું અને તેમનો એક પુત્ર પણ હતો, તેનું નામ રાહુલ હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીશું કે ગૌતમ બુદ્ધે ગૃહત્યાગ અને સાધના તરફ ક્યારે વળ્યા તેના વિશે જાણવાનું છે. લગભગ 30 વર્ષની વયે તેમને જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કર્યો. આટલું મોટું રાજ્ય હતું, જ્યાં બધી જ સુખ સુવિધાઓ હતી, ત્યાં એ રાજ્ય પરિવારનો એમણે ત્યાગ કરીને સંન્યાસી બનવાનું નક્કી કર્યું. અને એક રાત્રે તેમના જે સારથી હતા, જેનું નામ છન્ન, અને પોતાનો જે પ્રિય ઘોડો હતો કંથકને લઈને તેઓ રાજ્ય બહાર આવેલા નદી કિનારે ગયા અને પોતાના જે રાજવી પોશાક હતો, કે જે રાજા મહારાજા જે પોશાક પહેરે છે, એ પોશાકનો એમણે ત્યાગ કરીને એ છન્નને બધું એમ કે પ્રચ્છન્નને પોતાના તમામ આભૂષણો આપી દીધા અને કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી દીધી અને પોતે સંન્યાસીના કપડાં ધારણ કરી જંગલ તરફ ચાલ્યા. આજે સંન્યાસીના કપડાં ધારણ કર્યા એ ચિત્ર જે 5.1 ગૌતમ બુદ્ધનું ચિત્ર દર્શાવવામાં આવ્યું છે. તેમણે ગૃહત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા. અહીં તેમણે 5 જેટલા બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા શરૂ કરી. તેમને લાગ્યું કે અન્નજળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી તો કશું થવાનું નથી, તો એમણે અધ્યાત્મ માર્ગ અને પોતાની તૃષ્ણાઓ ઉપર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે. તેમણે 5 બ્રાહ્મણોનો સાથ છોડીને પોતે એકલા જ તપશ્ચર્યા આખો દિવસ કરતા હતા. ઝાડ નીચે બેસતા, આખો દિવસ તપ કરતા હતા, જ્ઞાન પ્રાપ્ત કરતા હતા. એટલે આ એમ કહીએ કે એ આધ્યાત્મિક માર્ગે એમ કે વળી ગયા હતા. બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી હતી. ઘણા દિવસોની સાધના પછી જે વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને જ્ઞાન પ્રાપ્ત થતાં જ તેઓ સિદ્ધાર્થમાંથી બૌદ્ધ થયા. બુદ્ધનો અર્થ થાય છે જાગ્રત કે જ્ઞાની, એટલે કે પાછળથી તેઓ ત્યારબાદ જ્યારે એમને જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગૌતમ બુદ્ધના ઉપદેશ વિશે જાણીશું. જ્ઞાન પ્રાપ્તિ બાદ તે બુદ્ધ સારનાથ ગયા, એટલે કે જે સાંચીનો સ્તૂપ આવેલો છે તે સારનાથ, એટલે કે સ્તૂપ એક એવી જગ્યા છે કે જે બૌદ્ધ ધર્મનું એક પવિત્ર સ્થળ કહેવામાં આવે છે, જેને ચૈત્ય પણ કહેવાય છે, જે એક અર્ધગોળાકાર રૂપમાં હોય છે અને ભગવાન બુદ્ધની ત્યાં આરાધના કરવામાં આવતી હોય છે. જેવી રીતે આપણે હિન્દુ લોકો મંદિરમાં જઈએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, એવી રીતે આ બૌદ્ધ લોકો છે એ લોકો આવી રીતે સ્તૂપમાં જાય અને ત્યાં જઈને એમ કે આરાધના કરતા હોય છે. જ્યાં તેમને તેમના જૂના બ્રાહ્મણ જે મિત્રો હતા એ પણ મળ્યા. સૌપ્રથમ તો તેમણે આ 5 બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો, એટલે કે જે એ સાંચીનો સ્તૂપ છે કે જે સારનાથમાં આવેલું છે ત્યાં એમણે ઉપદેશ આપ્યો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો હતો. તેમના મતે 4 આર્ય સત્ય છે, એટલે કે સંસાર એ કેવું છે? દુઃખમય છે. સંસારમાં દુઃખ તો એમ કે રહેવાનું જ, અને એ દુઃખનું કારણ છે તૃષ્ણા. તૃષ્ણા એટલે કે કામના, જે તરસ છે, જે બધું માણસને મેળવવાની જે કામનાઓ છે, એના કારણે એમ કે માણસને એવું લાગે કે મારા પર દુઃખ છે, દુઃખ છે. ત્રીજું, દુઃખનો નાશ એટલે કે તૃષ્ણાનો નાશ, એટલે કે જો તમારે દુઃખ જ ઓછા કરવા હોય તો તમારી કામનાઓ જે બધું મેળવવાની જે ઈચ્છાઓ છે એને જ ત્યાગ કરી દેવો જોઈએ, તો આપોઆપ તમારા દુઃખ ઓછા એમ કે થઈ જવાના છે. ચોથું, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. બુદ્ધે સમજાવેલા આ ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે, જેને સમ્યક કહેવામાં આવે છે. સમ્યક એટલે કે જેનો અર્થ થાય છે બહુ જ સારી રીતે, સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે, જેમાં સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ, સમ્યક સમાધિ. સમ્યક સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ થાય છે સારી રીતે. હવે વિદ્યાર્થી મિત્રો, બુદ્ધ એક મહાન સુધારક તરીકે, એટલે કે એમણે કેવા કયા સુધારાઓ કર્યા તેમના વિશે જાણીશું. બુદ્ધ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા. એમણે ધર્મમાં અને સમાજમાં ઘણા બધા સુધારાઓ કર્યા હતા. ધર્મ અને સમાજમાં વ્યાપેલા જે દૂષણો છે એ દૂષણોને દૂર કરવા માટે તેમણે આજીવન પ્રયત્ન કર્યા હતા. તેમના અનેક શિષ્યો પણ હતા. અનેક રાજાઓ અને રાજ્યો પણ તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત થયા હતા. જેમાં પહેલું છે કે ઈશ્વર અને આત્માનો ઇનકાર, એટલે કે બુદ્ધ ઈશ્વર અને આત્માનો ઇનકાર કરીને કર્મવાદને મહત્ત્વ આપ્યું છે. એટલે કર્મ એટલે કે મનુષ્યએ જીવનમાં હંમેશા સારા કર્મો કરવા જોઈએ એવું એમ હંમેશા તેઓ કહેતા હતા. તેમના મતે જો ઈશ્વર હોત તો દુઃખ સંભવે જ નહીં. તેઓ માને છે કે જો આ દુનિયામાં ભગવાન હોય તો લોકોને કંઈ દુઃખ જ પડવાનું નથી. આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. એટલે કે આપણે વર્તમાન સમયમાં બહુ જ સારા કર્મો કરવા જોઈએ, સારા વિચારો આપણા હોવા જોઈએ, એટલે કે એવું એ કહેતા હતા. બીજો નંબર છે કર્મકાંડનો વિરોધ, એટલે કે હિન્દુ ધર્મમાં વ્યાપેલા જે કર્મકાંડ, એટલે કે એ સમય દરમિયાન બ્રાહ્મણો દ્વારા જે યજ્ઞો કરવામાં આવતા હતા અને એ યજ્ઞોમાં જે પશુઓની હિંસા થતી હતી, એટલે કે પશુઓને બલિ ચડાવવામાં આવતી હતી, તેનો પણ તેમણે એ અટકાવવા માટે વિરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે અહિંસા જ એ સર્વોચ્ચ ગુણ છે. અહિંસા એટલે કે અહિંસાના માર્ગે ચાલવું, કોઈ પણ પશુની હિંસા કરવી નહીં, તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું એ જ માનવનું સૌથી મોટું કર્તવ્ય છે. ત્રીજો નંબર, ઊંચ નીચના ભેદભાવનો વિરોધ. તેમણે કહ્યું હતું કે આ સમય દરમિયાન હિન્દુ ધર્મમાં આ જે ચાર વર્ણ હતા કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, કે જેમાં હું તમને કહું કે પહેલાંના સમયમાં તમારે કદાચ પિક્ચર, જૂના પિક્ચર જોયા હોય તો તેમાં પણ કદાચ જોયું હશે કે બ્રાહ્મણ અને ક્ષત્રિય હોય એ લોકો જે કહીએ કે એ ઉચ્ચ ગણાતા હતા. વૈશ્ય અને શૂદ્ર હોય કે જેમને મંદિરમાં પ્રવેશ નહોતા આપતા, પાણી ભરવા એક જગ્યાએ ના જવા દે, ઊંચ નીચના ભેદભાવો રાખવામાં આવતા. તો પહેલાંના સમયમાં આવા ઊંચ નીચના ભેદભાવ એમ કે બહુ રાખવામાં આવતા હતા. તો બુદ્ધે આ જે વર્ણ વ્યવસ્થા છે એનો વિરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે મનુષ્ય ખાલી ઉચ્ચ કુટુંબમાં, એમ કે ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી જ મહાન નથી બની જતો, પરંતુ એના કર્મો સારા હોવા જોઈએ, એણે કાર્યો સારા કરવા જોઈએ, તેના વિચાર સારા હોવા જોઈએ. તે હંમેશા સત્ય અને અહિંસાના પાલનથી જ મહાન બને છે. તેમણે સમાજમાં વ્યાપેલા જે ઊંચ નીચના ભેદભાવ છે તેનો તેમણે ઉગ્ર વિરોધ કર્યો હતો, કારણ કે પહેલાંના સમયમાં સૌથી વધારે ઊંચ નીચના ભેદભાવ વધારે જોવા મળતા હતા. ચોથો નંબર, સ્ત્રીઓને મહત્ત્વ. તેમણે બુદ્ધે પોતાના આ માનવ ધર્મમાં પુરુષો જેટલું જ મહત્ત્વ સ્ત્રીઓને પણ આપ્યું છે. તેમણે કહ્યું છે કે નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે જ નથી, પરંતુ સ્ત્રીઓ પણ સાધના કરી શકે છે અને એ કર્તવ્યથી નિર્વાણ પણ પ્રાપ્ત કરી શકે છે. નિર્વાણ એટલે કે મોક્ષ. એટલે કે એવું જરૂરી નથી કે ખાલી પુરુષો જ એમ કે ધ્યાન કરે, સમાધિ કરે, સ્ત્રીઓ પણ ધ્યાન કરી શકે છે, એ પણ મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. હવે જોઈશું કે નિર્વાણ, નિર્વાણ એટલે કે મોક્ષ. તો બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બોધિ વૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારા કરતા રહ્યા હતા. અનેક લોકોને તેમણે સદમાર્ગે વાળ્યા હતા. સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી, એટલે કે હંમેશા માનવીએ સત્ય બોલવું જોઈએ, કોઈ પણ જાતની હિંસા ન કરવી જોઈએ, અહિંસાના માર્ગે ચાલવું જોઈએ, એવો એમણે ઉપદેશ આપ્યો હતો. અને આની સાથે સાથે તેમણે માંસાહાર નહીં ખાવાનો અને ઊંચ નીચના ભેદભાવનો પણ વિરોધ કર્યો હતો. આમ 80 વર્ષની વયે કુશીનારામાં તેમનું અવસાન થયું હતું. આ પણ તમારે પરીક્ષામાં પૂછાય છે. અને તેઓ નિર્વાણ પામ્યા હતા. નિર્વાણ એટલે કે મોક્ષ પામ્યા હતા. પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ જીવંત રહ્યા છે. એટલે કે ગૌતમ બુદ્ધે પણ પોતાના જીવન દરમિયાન લોકોને સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાનું એમ કહીએ કે લોકોને કહ્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરમાં મહાવીર સ્વામી વિશે જાણકારી મેળવીશું. Thank you.